જો સેજલબેનની કેટલી બધી બેનપણીઓ છે અહીંયા, પાછી વહી જાય ને ભણવા.
અત્યારે રોવે કે મારે હોસ્ટેલે ને જવું. કેટલી આમાં 3-4 કલાક લાગી.
બધાને જય માતાજી, જય મા મોંગલ, મજ મસ્તરામ. એટલે સેજલબેન અહીં મસ્તરામ ધારા બધા સ્ટુડન્ટની હારે આવેલા હતા. સાહેબોને બધા એને અહીંયા પ્રવાસમાં, એટલે કે એક દિવસ રવિવારની રજા હોય એટલે અહીંયા મસ્તરામ ધારા લાવ્યા બધાને બસમાં બેહાડીને. તો અમે સેજલબેનને એને ઘર સાંભળતું હોય ને તે એને એક રાત રોકાવા આવવું હતું ઘરે. તો સાહેબનો ફોન આવ્યો કે સેજલબેનને બહુ યાદ આવે ઘરની, તો એક રાત રોકાવા લઈ જાવ એમ. અમે એને લેવા આવ્યા છીએ. તો અમે મસ્તરામ ધારા ન્યા ગયા તો એ ન્યા નહોતા, એટલે અમે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે ત્યાં દરિયે રમાડવા લાવેલા છે બાળકોને. તો હવે અમે ત્યાં જઈએ છીએ. જો સેજલબેનની કેટલી બધી બેનપણીઓ છે અહીંયા. નહીં જરા સેજલબેન, કા સેજલબેન ઘરે આવું છે કે હે પાછી વહી જાય ને ભણવા? અને પછી હમું જો સેજલબેનને હે ને ગમતું નથી, પણ એને ઘર સાંભળી ગયું ને તે એક દિવસ માટે રવિવારની રજા છે ને એટલે રાત રોકાવા અમે ઘરે લઈ જઈશું અને સવારે પાછા એને મેકલી દેશું. ને અહીંયા જો બધા બેઠા છે, એની બેનપણીઓ કેટલી બધી છે, પણ એને નથી ગમતું અહીંયા. તો હાલો હવે અમે અહીંયા બેસું અને કેટલા વાગે, 6 વાગ્યા લગી બાળકો બધા અહીંયા રમશે ને પછી ઘરે જવા માટે નીકળી જશે. અમે સેજલબેનને લેવા આવ્યા ને તો અહીંયા પાસિંગ બોલની રમત બેન રમાડે છે. તો અહીંયા છે ને દડો વારા ફરતી ફેંકવાનું, જેના વગાડતા બંધ થઈ જાય એટલે એને શાયરી કે ગીત ગાવાનું. જો અમારે સેજલબેનનો વારો આવી ગયો.
એવો કયો દેશ છે જ્યાં માછલીનો વરસાદ થાય? એવો કયો દેશ છે જ્યાં માછલીનો વરસાદ થાય?
હાલો અમારે સેજલબેને તો પ્રશ્ન પૂછ્યો છે કે એવો કયો દેશ છે જ્યાં માછલીઓનો વરસાદ થાય એમ. જઈયા બેન પણ એને આવડે છે જો. ના, અમેરિકા નહીં. હાલો કોઈ બેનપણીને નથી આવડતું, અમારે સેજલબેનને આવડે છે. કહી દો હાલો, તમારો જવાબ કહી દો.
હોન્ડુરસ.
હોન્ડુરસ, જો હોન્ડુરસ આવે છે. ત્યાં છે અહીંયા દરિયાનો નજારો.
તો અહીંયા આરીબેનને ખૂબ સુંદર ગીત ગાતા આવે છે, તો એ ગીત ગાય છે.
કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ, વાલાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ.
હવે બાળકોને રમાડતા તો રમત પૂરી થઈ ગઈ ને હવે છે ને બસમાં બેહાડવાનું છે ને બધાને હોસ્ટેલમાં જવાનું છે. તો અમારા સેજલબેનને રાત રોકાવા આવું ને એટલે અમે એને ઘરે લઈ જઈએ. સાહેબને પૂછી લઈએ હમણાં, પછી એને ઘરે લઈ જઈએ.
હલો, હવે અમે સરને પૂછી લઈએ, સેજલબેનને પાછા સોમવારે સવારમાં મૂકી આવશું. તો હવે બાળકો પણ નીકળવાના છે હોસ્ટેલમાં જવા માટે ને સાહેબ પાસે અમે રજા લઈ લીધી ને સોમવાર પાસે વહી જાય ને જોયેલા આવે. બેનપણીઓ કહેતા હતા કે અમે એને ખવડાવીએ તો બપોરે એક રોટલી નથી ખાતી કે ખાલી એક જ બટકું ખાય એમ. એટલે ઘરની યાદ આવતી તો હું કહું હાલો આપણે એક ઘરે રાત રોકાવા લઈ જઈએ. હે ને મસ્તરામ ધારા દર્શન કરી લીધા, સેજલબેનને લેવા ગયા કે તો હરવાર દર્શન કરી લીધા અને અમે ઓલા ઘરે મસ્તરામ ધારા આવ્યા. અમે કીધું કે માસીના ઘરે ટાઈમ રહે તો જાશું. તે દિવસે છે ને અમારે ટાઈમ નહોતો રહ્યો, કેમ કે સેવા કરવા એટલે કે રોટલા બનાવવાને એમ વયા ગયા ને પછી વ્લોગ ઉતારવા ગયા ખોડિયારમાં, એ રામાપીરના મંદિરે અને દરિયાને એમ બધે વયા ગયા અને પાછું સાંજે રસોઈ એટલે કે પૂરીને એવું બધું બનાવવાનું હતું. તે એ દિવસે ટાઈમ નહોતો રહ્યો એટલે માસીના ઘરે આજ આવી ગયા છે ને જો અહીંયા બધું કામકાજ ચાલે છે, વાડ ને એવું સારું કરે છે અને જો કામકાજ ચાલે છે અહીંયા મરસા પેલા છે. અહીં જો મારા માહા બેઠા. બુટા માહા, મારા માસી કાં જા કાં હે? હા, તો કપાસ વાવ્યો છે મારા માહા એને ને. તો મારા માસી છે ને અત્યારે નીંદવાનું કામ ચાલુ. તો અમારા સૌથી મોટા માસી છે ગોમ માસી ને એ કપા પાડતા હા, અહીંયા કપા કર્યો ને તે આ જો આ મારા માસી એને નવા મકાન બનાવેલા છે. અમારા સેજલબેન ને ગમતું નહોતું ને હોસ્ટેલમાંથી લાવ્યા.
કેમ નહોતું ગમતું? ના મજાનું એને હારું મજાનું ભણ બધા
અમે એને એમ જ કહી કે ન્યા રે એમ, અહીંયા ઘરે નો હસે.
ઈ થોડાક દી લાગશે, પછી તો હોવન મજાનું હારું લાગે.
હા એમ ઈ કે મને ના જરીએ ને હાલ લાગતું ઈ કે
લે થોડાક દી લાગે પછી તું તો આખી બીજે મેકલશે ના ક્યાં જાય?
તો
આ તો ઓરું છે.
ને આ છે ને આ ઘરમાં મારા માસીની રહી છે. તમે છે ને માસીની ઘરે ઘડીક બેઠા ને ઘરે જવા માટે મોડું થાય ને તો હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા.
Good morning. તો કાલે વસંતબેનની બધા આવી ગયા હા, પછી કાંઈ ટાઈમ નહોતો રહ્યો અને હાંજ પણ પડી ગઈ હતી. તો કાલે તો શનિવાર ને આજે છે રવિવાર. તો અમારા સેજલબેન જો કા સેજલબેન, તો જો એ બધા વાતો કરે છે. તો મેં હમણાં એક ચિત્ર બનાવ્યું છે, તો ચાલો હમણાં હું તમને બતાવું. તો જો હું તમને કહેતો હોઉં ને એ આ ચિત્ર મેં બનાવ્યું છે. તો અમદાવાદમાં ઓલું પ્લેન ક્રેશ થઈ ગયું ને, તો હું હાલો આપણે પણ રીલ બનાવીને જ છીએ. તો જો આવું કંઈક ચિત્ર છે ને હજી આમાં મારે પેન્સિલથી કલર પૂરવાનો છે, તો આ પેન્સિલથી છે આ બધી શેડિંગ કરવાની છે. અને જો અમારા મમ્મીને ગાયર કરે, મારા ભૂમા બેન થઈ. એ ભૂમા બેન,
આવડતી નહીં પણ કરાવું.
તો ભૂમા બેનને ગાયર નહીં આવડતી, મારા મમ્મીને આવડે. આ બધી છે એ ભૂમા બેને કરેલ છે અને અહીંયામાં કરેલ છે એ મારા મમ્મી. ઓહો હો, હાથ તો બગાડ્યા બા, ભૂમા ગારો શું છે. અને અહીંયા જો અમારા શેરુબેન ને તનુબેન શું કરો?
હું કઈ નહીં, શાંતિથી.
ઓલી તો શાંતિથી બેઠી ને આ તો હુતા.
કાલે વયું જવાની શેરુબેનને સોમવારે. તો કાલે વ્યા જાય શેરુબેન ને પછી પાછું નહીં ગમે તો શનિવારે વ્યા છે ને રવિવારે પાછા વ્યા જાય. તો શનિ રવિ કદાચ રજા કરવા એ વ્યા છે. તો ચલો હવે હું ત્યાં ચિત્રમાં બધું કરવા માંડું. તો જો મિત્રો, આપણે એટલો ચિત્ર કમ્પ્લીટ કર્યો છે અને પછી હું સૂઈ ગયો હતો. અને એમાં તનુબેન શેરુબેન ત્યારે વાગી ગયા છે 5 જેટલા કે એમ વાગી ગયા છે. તો આપણે એટલો કમ્પ્લીટ કર્યો છે, તો હવે કમ્પ્લીટ કરી નાખું. તો જો આ એટલું બાકી છે, આ થોડુંક કરવાનું છે અહીંયા, જે આ બારીને એવું બધું થોડુંક કરીશ. તો ચિત્ર થઈ ગયો છે કમ્પ્લીટ. તો જો આવો કંઈક ચિત્ર બની ગયો છે. અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનામાં ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. તો બસ ભગવાનને એટલી જ પ્રાર્થના કે તેમની દિવ્ય આત્માને શાંતિ આપે. તો કેટલી આમાં 3-4 કલાક લાગી એકલી આ પેન્સિલથી કરેલું છે. તો આવો કંઈક પીનો છે અને મારા વસંતબેન દાડીએથી વી આવ્યા.
હા હો, દાડિયલ વિયેવા છે ને, અમે કપા પારવા ગયેલા હતા ગામમાં ને ગામમાં. અહીંયા અમારા હગા જ છે, એટલે કે આમ જાણીતા છે ખેડૂત. સાસ ને એવું લેવા જતા ને એટલે મારા મમ્મીની કે દાડી આવો ને એમ તેમ ગયેલા હતા કપાસ પારવા. વી આવ્યા.
અને અહીંયા અમારા શેરુબેન કા હું હાલે? એ અત્યારે રોવે કે મારે હોસ્ટેલે ને જવું, હોસ્ટેલ ને જવું, હોસ્ટેલે તો જવું પડશે. અમારે તનુબેન આવશે અરે આજકાલ કા તનુ કાલે વ્યા જશે. ફાઇનલી તો જમવાનું બની ગયું છે. તો રીંગણાનો ઓળો છે, વઘારેલો રોટલાનું શાક છે, દૂધ અને સાથમાં એપલ. અહીં તો બધા જમે છે. તો અહીંયા જો અમારે શેરુબેન જમે. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ આવે છે. તો હજી પણ વરસાદ આવે છે. Good morning. તો સાંજે વરસાદ આવતો હો, તો હજી પણ વરસાદ આવે છે. અને હવે પછી લાઇટ વહી ગઈ એટલે કાંઈ નહોતું શૂટ કર્યું. અને અમારા વસંતબેન અહીં ફોન ઘુમાડે છે.
હા હા, ફોન જોઈ. આ છે ને એમાં સેજલબેન ને જવાના છે પાછા ઉસળી મેકવા, પણ વરસાદ હે ને હવાનો નામ જ નથી લેતો રહેવાનું. કેટલો વરસાદ થાય તો આમાં ક્યાં અમારે ત્યાં જવું? એટલે વરસાદ રહી જાય ને તો જવાનું થાય ને એને ગમતું નથી કે એટલે થોડાક દી મારે ત્યાં રહેવાનું છે, 2-3 દિવસ નો ગમે ત્યાં લગી, પછી એને ત્યાં ગોઠવી જાય એટલે હું વહી આવીશ ઘરે.
તો અમારા શેરુબેન છે ને એને આજે વયો જવાનું છે. તારે જો વરસાદ આવે છે ધમધોકાર, તો વરસાદ રહી પછી આયલી નીકળશે. બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો.